ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ એડવોકેટ હિતેશભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને સર્કિટ હાઉસ ખાતે શુક્રવારના રોજ પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
નિમણૂક થઈ છે. ખૂબ સરળ સ્વભાવ છે. ભાવનગરના એક નવા નિયુક્ત અને ખૂબ સારા વ્યક્તિત્વ છે. ત્યારે હું વિશેષ વાત નહીં કરું, પણ રાણીંગા સાહેબને કહીશ કે આપના બે વાત પ્રેસ સમક્ષ મૂકે.
માત્ર ભાવનગરમાં નહીં પણ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તેર જગ્યાએ પ્રમુખો નીમવાના બનતા હતા. એમાં ભાવનગર શહેરનો પણ સમાવેશ થતો હતો. એ રૂએ અહીંયાથી ને મિત્રો મારફતે, કાર્યકરો મારફતે ત્રણ ચાર નામો ઉપર ગયેલા. એમાં નિરીક્ષકો પણ આવેલા, ચર્ચાઓ થઈ અને હાલના સંજોગોની અંદર શું ફેરફાર થઈ શકે એની વિચારણા કર્યા પછી આ પુખ્ત નિર્ણય લેવાનો અને એની અંદર હિતેશભાઈ વ્યાસની નિમણૂક કરવી એવું સર્વાનુમતે નક્કી થયું. આમ જોઈએ તો હિતેશભાઈનું કુટુંબ એના લોહીમાં જ કોંગ્રેસ છે. મનુભાઈ વ્યાસના નામથી ભાગ્યે જ કોઈ અપરિચિત હોય. મનુભાઈ વ્યાસ તો મારા ગુરુ, એને પ્રતાપભાઈ શાહ અને બંને સમકક્ષ અને સાથે રહીને રાજકારણ કરેલું અને બે ટર્મ તો બંને સાથે જ હતા. ઓગણીસો બોતેરની અંદર સર્વપ્રથમ મનુભાઈ વ્યાસ આપણે ભાવનગરમાંથી ચૂંટાયા, પછી ઓગણીસો ને પંચોતેરમાં શિહોરથી ચૂંટાયા.
આપણે જાણીએ છીએ કે દેશમાં ઘણા બધા રાજકીય પક્ષો છે, રાજ્ય લેવલે છે, રાષ્ટ્રીય લેવલે પક્ષો કામ કરે છે, પરંતુ દરેક પક્ષ કાં તો ને એક સંપ્રદાય માટે બન્યો છે અથવા એક વર્ગ માટે બન્યો છે, એના વર્ગના વેલફેર માટે બન્યો છે. એકમાત્ર કોંગ્રેસ પક્ષ એવો છે કે જે આખા દેશ માટે જેની સ્થાપના થઈ છે. જ્યારે દેશ ગુલામી કાળમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે આ પક્ષની સ્થાપના થઈ. આજે એકસો આડત્રીસમું વર્ષ ઉજવે છે, ત્યારે આટલી લાંબી મંજિલ જે પક્ષે કાપી છે, આ દેશે દેશને ગુલામીમાં આ પક્ષે દેશને ગુલામીમાંથી બહાર કાઢી અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવ અપાવ્યું છે. દુશ્મન દેશોના ભાગલા પડાવવા સુધી આ દેશ માટે થઈને આ પક્ષે કામ કર્યું છે. એવા મહાન પક્ષના ભાવનગરના પ્રમુખ તરીકે મને નિયુક્ત કર્યો છે, એ બદલ સૌપ્રથમ તો હું ગૌરવ મારી જાતને અનુભવું છું અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી, પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા ભાવનગરના તમામ અમારા સિનિયર કોંગ્રેસી આગેવાનો, મિત્રો સૌનો આભાર વ્યક્ત કરું છું. સેવા અને ત્યાગવાળો પક્ષ છે. સેવા હિ પરમો ધર્મ અને સર્વે અપી સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામય. આ જ બાબત ઉપર કોંગ્રેસ આટલા વર્ષોથી આપણે જોઈએ, ઠીક છે, અત્યારે પ્રચારના માધ્યમથી ને આ વોટ્સએપ યુનિવર્સિટીમાં જે કાંઈ ચાલી રહ્યું છે એનો દુરુપયોગ કરીને જે કરવામાં આવે છે એનાથી પર થઈને જ આપણે જો ઇતિહાસ ભણીએ તો સેવા થકી જ આખો પક્ષ બન્યો છે અને પક્ષે યોગ્ય રીતે સેવાઓ યોગ્ય સમયે તમામ વિસ્તારોમાં, આખા દેશના વિસ્તારોમાં પૂરી પાડી છે.
ભાવનગરમાં પ્રકાશભાઈનું નેતૃત્વ હતું, એ પહેલાં રાજેશભાઈનું હતું, રાણીંગા સાહેબનું હતું. એ લોકોએ જબરજસ્ત ટક્કર આપી છે અને કોંગ્રેસને અહીંયા ખૂબ જ સારા પ્રોજેક્ટ પ્રોગ્રામો આપી અને મજબૂત બનાવી રાખી છે. એ તમામ મારા વડીલોએ, આગેવાનોએ જે કોંગ્રેસની માટે જે કામ કર્યું છે, લોકો માટે જે કામ કર્યું છે, જે પ્રોજેક્ટ આપ્યા છે, એમની જે કાર્યશૈલીઓ છે, નીતિઓ છે, એ તમામને હું આગળ વધારીશ. ભાવનગરના લોકોના સુખાકારી માટે જે કાંઈ પણ કરવું પડશે એ અમે લોકો સાથે રહી, તમામ કોંગ્રેસીજનો સાથે રહી અને ભાવનગરને એક શ્રેષ્ઠ પક્ષનું શ્રેષ્ઠ શેલ્ટર મળી રહે. અત્યારે પરિસ્થિતિઓ આ જે અમલદારશાહી ચાલી રહી છે એની ઘણી બધી મર્યાદાઓ છે, આપણે જાણીએ છીએ. એમાંથી લોકોને કઈ રીતે સારી રીતે ન્યાય મળે, સરકારની યોજનાઓ સરકારને સારી કઈ રીતે મળે એ બાબતે અમે સાથે રહીને ખૂબ કામ કરશું.